એ કરણ, જો આ વિડીયો છે. નમસ્કાર મિત્રો, the gujarat રિપોર્ટમાં તમારું સ્વાગત છે. અત્યારે એક વિડીયો મસ્ત અમારા ધ્યાનમાં આવ્યો છે, એટલે એવું થયું કે અમારે કરણને બતાવવો પડે, કરણને વિડીયો બતાવવો પડે. તમને ખ્યાલ હશે કે હમણાં આપણા મોદી સાહેબ, જે મહામાનવ મોદી સાહેબ છે, હમણાં બહુ મહત્વના કાર્યો માટે Vantara ગયા હતા. અનંત અંબાણીએ બિચારાએ એની સગવડ પ્રમાણે પ્રાણી સંગ્રહાલય પોતાનું બનાવ્યું છે. એને એમને એમ કે મુલાકાત લઈ લઈએ, કે તકલીફ હોય કોઈ પ્રાણીને તો પૂછી લઈએ, એટલે એવી કંઈક સારી ભાવના સાથે ગયા હતા ત્યાં. એટલે બધા પ્રાણીઓને એમણે થોડુંક એમના વિડીયોગ્રાફરની સામે કોઈએ ઇન્ટરવ્યૂ કદાચ નહીં આપ્યો હોય, સિંહને પેલા કાચની બહાર બોલતા નહીં ફાવ્યું હોય, એટલે બચ્ચા હતા એ દૂધ પીતા પીતા નહીં બોલી શક્યા હોય. પણ એના પછી કોઈ કલાકાર છે જે એનું શોધવા છતાં નામ નથી મળતું, બાકી એને ક્રેડિટ આપત, પણ એને જોરદાર ફિલ્ટરો સાથે એ પ્રાણીઓની મનની વાત, જે Vantaraના પ્રાણીઓના મનની વાત છે એ રજૂ કરી છે. જોરદાર હિલેરિયસ છે. હવે એ અમારે કરણને બતાવવી પડે, કારણ કે કરણ છે ને બહુ સિરિયસ માણસ છે, એને હસવું ગમતું નહીં. એટલે તો કરણ, જો આ વિડીયો છે Vantaraના પ્રાણીઓનો
હા સર.
मोदी जी कहते हैं Vantara आइए।
ઇન્ટરવ્યૂ છે. આજે શરૂઆત થાય છે એમાં મોદી સાહેબને આ ભાઈ જે કહે છે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે, બાકીનું ડબિંગ છે અને આ મનોરંજન માટે એમણે એક મીમ બનાવ્યું
હમ હમ.
मोदी जी कहते हैं Vantara आइए, जानते हैं वहां के जानवरों से उन्हें कैसा लगा मोदी जी से मिलके।
हाँ, वो आए थे मोदी जी, हमारे बच्चे लोग को दूध दूध पिलाया, अच्छा लगा हम लोगों को। हम लोग तो सोच रहे हैं जंगल में भी अब की बार मोदी सरकार करने के लिए।
मैं जब भी नहा रहा था तभी वो आ गए, मेरे को शर्म भी आया।
છે. શું કીધું એમ ખબર?
આપણે વાઘના બચ્ચાને દૂધ પીવડાવવા માટે ગયા હતા.
હા, એમને દૂધ પીવડાવ્યું તો સિંહને ગમ્યું અને પપ્પાને ગમ્યું.
એ પપ્પાને ગમ્યું.
એ પપ્પાને એમ થયું કે સારું બૈરું, અને કે હવે જંગલમાં મોદી સરકારનું રાજ આવશે.
સારું.
એટલે મોદી સાહેબ કદાચ એ બોલાવે છે કે ગીરમાં આવી જાવ રહેવા.
ગીરમાં બોલાવે, મારો હાળો ફાડી કાઢશે, એને ઘેર તું જતો નહીં.
હા
मैं जब भी नहा रहा था तभी वो आ गए।
હા, હાથી હાથી શરમાઈ ગયો કે યાર કપડાં પહેરવાના દીધા.
નારા શરમાઈ જો આતી.
પણ એને તો અનંત અંબાણીની ચડ્ડી લઈ લીધી હોત તો એને તો થઈ જત.
નાતા નાતા જતો રહ્યો. થઈ રત થઈ રત, સાચી વાત
मैं
તેને બહુ વાંધો ના આવે
છે.
जब भी नहा रहा था तभी वो आ गए, मेरे को शर्म भी आया, लेकिन मजा आया।
તો.
लोग एक्चुअली बोले मोदी जी को Vantara में जरा कांतारा दिखाओ हम लोगों को, थिएटर लगा के हम लोग भी करते हैं और हम लोग को चना मूंगफली
હવે આ ચિમ્પાન્જીને રમાડ્યું હતું એમણે, મોદીજીએ બહુ પ્રેમથી કેળું બેળું ખવડાવ્યું હતું.
હમ હમ હમ
એટલે આ ભાઈ એના પર કહી રહ્યા છે. અને મોદીજીને છે ને એ ઓબામાને મળવા ગયા હતા ને વર્ષો પહેલાં, તો એમાં કેરી ખવડાવી હતી.
હમ.
મોદીજી જનરલી બધાને કેળા નહીં ખવડાવતા, આને આને કેળું ખવડાવ્યું.
કેરી ખવડાવો. આને કેળું ખવડાવો ચમ.
એટલે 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 બિચારો શું કહે છે, હા પણ
ये लोग भी देते, हम लोग ओवर ईटिंग हो गया है, जो आता है खिलाता है हम लोग को बनाना बनाना सब। मोदी जी को यही बोलेगा कि आपको आम पसंद है, आम खाते हैं आप, आप, आप आपको भी आम पसंद है, हम लोग की आप लोग भी आम पसंद।
अरे हम लोग पहले दूसरे पार्टी में थे, लेकिन मोदी जी को देख के अभी हम लोग उनकी पार्टी में आ गए। हाँ, वो कोई तो दोपहर में आया था दाढ़ी
था तभी वो आ गए, मेरे को शर्म भी आया लेकिन
આ ઝેબરા છે, ઝેબરા
જે ભાઈ
मजा आया। हम लोग एक्चुअली बोले मोदी जी को Vantara में जरा कांतारा दिखाओ हम लोगों को थिएटर लगा के, हम लोगों भी
सफेद दाढ़ी था वो, हाँ चश्मा पहन के
ચશ્મા પહેન કે
करते वाह।
मोदी जी को बोला थोड़ा हम लोग कलर वलर चेंज करो, ब्लैक एंड व्हाइट।
और हम लोग को चना मूंगफली सब खाने को दी। ऐसे ये लोग भी देखते हैं हम लोग का ओवर ईटिंग हो गया है, जो आता है
કલર ચેન્જ
मोदी जी आए तो हम लोग
खिलाता है हम लोगों को बनाना बिनाना सब।
ચુપ ગए.
तो उनका पर्सनालिटी ऐसा है कि हम लोग को झुकते हैं, हाथ से अपने खिलाया।
मोदी जी को यही बोलेगा कि आपको आम पसंद है, आम खाते हैं आप, आप, आप आपको भी आम पसंद है, हम लोग की हम लोग
मोदी जी को यही बोलेगा गर्दन हम लोग को बढ़ा तो बस गर्दन पे जीएसटी वीएसटी मत लगाओ भाई,
જીએસટી
भी आम पसंद है।
हम लोग का
अरे हम लोग पहले दूसरे पार्टी में थे, लेकिन मोदी जी को देख के अभी हम लोग उनकी पार्टी में आ गए।
એટલે કાજુ
हाँ वो कोई तो दोपहर में आया था, दाढ़ी दाढ़ी सफेद दाढ़ी था वो, हाँ चश्मा पहन के वो क्या मोदी मोदी जी को बोला थोड़ा हम लोग का कलर वलर चेंज करो, हम लोग क्या ब्लैक एंड व्हाइट में इतना मजा नहीं आता इधर, हम लोग ब्लैक एंड व्हाइट में इतना मजा नहीं आता इधर।
ये बात साबित हो गई कि slow and steady win the race.
हम लोग क्या किसी के सामने झुकते वुकते नहीं है, लेकिन मोदी जी आए तो हम लोग झुक गए, क्योंकि उनका पर्सनालिटी ऐसा है कि हम लोग को भी झुक के उन्होंने हाथ से अपने खिलाया।
तो हम लोग हाई बाय किया मोदी जी को, वो देख रहे थे हम लोग कि उनको हमारा लगता है पार्टी पसंद नहीं है करके वो इसलिए हमारे पास अंदर आए।
मोदी जी को यही बोलेगा गर्दन हम लोग का बड़ा है तो बस गर्दन पे जीएसटी वीएसटी मत लगाओ भाई,
શિવસેના પાર્ટી વાળા
लेकिन
क्योंकि हम लोग का
વાહ,
हम लोग बोलेगा कि हम लोग पार्टी
नेचुरली उतना है।
भाई मोदी जी के हाथ
પાર્ટી બદલી
પાર્ટી બદલે ગઈ.
पे मैंने स्पर्श लिया है, उनकी हथेली में मैं बैठा था। ये बात साबित हो गई कि slow and steady
કેવું લાગે છે?
જોરદાર.
win the race.
હું વિચાર્યું પેલા સિંહના બચ્ચા શું કહેતા હશે?
मैं एक्चुअली पानी में ऐसा पड़ेला था रोज जैसा,
ધારો
એ તો એમને તો
अचानक मोदी जी आए, मेरे को तो मालूम भी नहीं।
કે બોલતા હોય તો સિંહને બચ્ચાને મોદી સાહેબે દૂધ પીવડાવ્યું તો શું બોલે?
मैं मोदी जी को यही बोलता हूँ, जितने भी लोग ने crime किए ला गलत crime, उनको हम
બોલી તો ના પણ કદાચ
ખાંડ નાખ્યા એવું ના કે બોર્નવિટા હાલો
लोग के सामने डाल दो, हम लोग अभी खाने का सोई हो जाएगा।
કંઈક નાખો, મોડું પડે ને એવું કંઈક કે
तो हम लोग हाई बाई किया मोदी जी को, ऐसा वो देख रहे थे हम लोग को कि उनको हमारा लगता है पार्टी पसंद नहीं है करके, वो इसलिए
હા, મોડું પડે કે બોલબીટા બોલબીટા નાખો તો તાકાત આવે.
કંઈક તો બોલે ને તું તારે, તું પ્રાણી હોય, તું સિંહ હોય, કંઈક કાચમાં જો મોદી
हमारे पास अंदर आए नहीं मिलने को। लेकिन हम लोग बोलेगा कि हम लोग पार्टी
હા,
સાહેબ છે એની પાછળ જે સિંહ છે,
बदली हो गया पार्टी। क्या है भाई ये फिल्टर ऐसा क्यों है?
હું તો ફાડી કાઢું.
પણ શું કામ પડ નાખવાનું? કાચ છે વચ્ચે.
હા,
મોદી સાહેબ કઈ હોય એ નથી કે કાચ એ રાખ્યા વગર નહીં આવે. Vantaraમાં બહુ જાડા કાચ છે.
જબરા ફોટા જબરા પાડે. હા સર, મોદી સાહેબ
હા, તો તે વખતે સિંહ હું વિચારતો હશે આ મનમાં, તને શું લાગે?
એક વાર અંદર આવી જાય ને તો ખબર પડી જાય.
આજે મોદી મોદી સાહેબ તો ગઈકાલે surat હતા અને સુરતમાં એમનો એક ભક્ત, એમનો અનન્ય ભક્ત, જેનો વિડીયો મોદી સાહેબે જ વાયરલ કર્યો છે.
હમ હમ વાયરલ કર્યો.
તું જો કેવો એ શું કામ આ રડી રહ્યો છે, તને શું લાગે છે? મોદી સાહેબ રોડ શો કરીને સુરતમાં એમના સ્ટેજ પાસે જતા હતા ત્યારે આ ભાઈ જે છે પીળા શર્ટમાં,
હમ હમ હમ
જો
કેમ મોદી સાહેબ જોયા એટલે મોદી સાહેબ ને જોયા એટલે
આ ફોટો જોઈને રડ્યો હશે, કેટલી રડ્યો છે. આપણે ચાલે એક નહીં આવી જગ્યાએ બોલાવે તો એક્ટિંગ કરવા, હે તો બહુ રડો, જેટલા પૈસા આપે એટલા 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 લીટર આંસુ પાડો.
ચાલે ચાલે.
હા,
શું ભક્તિ છે એની! આ હા,
બસ રોવાનું બંધ થઈ ગયું.
કાટ में इसके પચાસ રૂપિયા ઓવર એક્ટિંગ કે કાટ.
પચાસ રૂપિયા આમ બચાર તારા માટે રોયો.
તને શું લાગે છે ભાઈ, આ ભાઈ આટલો મોટો સિક્યુરિટી વાળો હોય, કોઈ દિવસ મોદીને સભામાં ગયો?
ના.
હું ગયો છું ઘણી વાર.
હમ
એટલે એમાં કેવું હોય કે પત્રકાર હોઈએ ને તોય આપણે નક્કી કરીએ ને ત્યાં પત્રકારો ના જવાય.
હમ હમ
એ અહીંયા સીએમ હતા ને ત્યારે ઘણી એવી સભાઓમાં જતો હતો કે ત્યાં છે ને એ નક્કી કરે,
એ નક્કી કરે. હા,
એટલે આનું સિસ્ટમ જ તમને તેનું પોલીસ તંત્રને કહી દેવામાં આવ્યું હોય કે આ પ્રકારના પત્રકારો છે એ લોકો નહીં બેસાડવાના, આ છે તે છે ને એમાંથી તમે હલી ના આપો.
બરાબર.
અને મોદી સાહેબને જે વસ્તુ પત્રકારોને કહેવાની હોય ને તે બાજુ કેમેરો જોઈને કહેતા હતા.
હમ
એટલે બધું બહુ એમને પોતે પ્રસિદ્ધિ આવી બધી કંઈક ગોઠવે. એટલે મને તો એવું લાગે છે ને કે આ જે માણસ છે આટલો આગળ સુધી પહોંચી ગયો,
હમ હમ હમ
હવે પીએમની આટલી નજીક પહોંચી ગયો,
પૈસા
પછી રડે કરો. કાં તો કાં તો જે નક્કી કરે છે ને એટલા પેલા આપ્યા નહીં હોય આગળવાળાએ, એટલે રડે કે વાત થઈ પાંચ હજારની, આ પાંચસો આપી દીધા છે ખાલી, આટલો આગળ ઉભો રાખ્યો છે, કારમાં ઉભો રહ્યો છું, થાકી ગયો છે.
એટલા કદાચ રડ્યો લાગે સાહેબ. કેવી એક્ટિંગ કરી પણ બચારા.
મને તો એક્ટિંગ લાગે, તને શું લાગે?
એક્ટિંગ જ છે.
બાકી આવી રીતે એક નહીં રડ્યો, આટલા બધા છે ને ખાલી એક,
એક કે ઈ એકલો કેમ રડ્યો?
અને કેમેરાવાળાને ખબર હતી કે પેલો રડવાનો છે,
ફોકસ બી એ બાજુ જ કરે વાળા.
કમ્પ્લીટ ફોકસ, અને પછી એડિટ કરીને એને જ વધારે હાઇલાઇટ કરે. પણ ના, કદાચ આપણે તો ઠીક છે, આ તો મજાક છે, પણ મોદી સાહેબ જેવું સિરિયસ બી કદાચ એના માટે ભક્તિ કરતો હોય, આપણને શું ખબર, કદાચ મોદી સાહેબનું એને બહુ એવું હોય તો ખરેખર મોદી સાહેબે ઘરમાં એક ગાય પાડી છે ને નાની, તો આવાને બે ચારને રાખવા જ જોઈએ ખરેખર.
હમ હા. હમ
જે એમના આટલા સાચા ભક્તો હોય તો ઘેર રાખવાના ને એમને.
સાચી વાત છે. ભક્તો હોય તો રાખવા જોઈએ.
કેવું સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેવું આમ કેટેગરી વાઇઝ હોય કે અમુક સંતો હોય એમને મંદિરમાં રાખવાના, એવું આ આપણે મોદી સાહેબે બનાવો છે કેટેગરી કે આવા ભક્તો જે છે ને એમને હંમેશા જો સવારે ઉઠીને જ કદાચ રડ્યા જ કરે, સાહેબ તમે ઉઠી ગયા, તમે બ્રશ કરી લીધું, એવું જ કરે, સાહેબ તમે ચા પીધી લીધી.
બરોબર. હમ
આને Vantara લઈ ગયા હોત તો વધારે મજા આવત નહીં.
મજા આવે.
Vantara માં જઈને દૂધ, પેલું દૂધ જોઈએ રડત, સાહેબ આને લીટર દૂધ પીવડાવી દીધું તમે. કઈ નહીં મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો,
લાઈક કરજો, શેર શેર કરજો.
વિડીયોને શેર કરજો, બાકી હસતા રહેજો, મજા કરજો.
મજા કરજો.
ભારત માતા કી.
માતા કી જય.